તે ડૉક્ટર યુવતી પોલીસ ઇન્સ્પેક્ટરના પ્રેમમાં હતી અને તેને તેનો પ્રેમ મળ્યો નહીં, માટે ડિપ્રેશનમાં આવી અને તેણે પોતાના જીવનનો અંત આણ્યો. પણ જીવનનો અંત આણતા પહેલાં તેણે લખેલી ચિઠ્ઠીમાં તેણે લખ્યું કે મારા અંતિમ સંસ્કાર તેની પાસે જ કરાવજો કે જે પોલીસ ઇન્સ્પેક્ટરના હું પ્રેમમાં હતી. નમસ્કાર, Navajivan Newsમાં તમારું સ્વાગત છે અને હું છું તમારો Prashant Dayal. એક એવી ઘટના ઘટે છે જે કરુણ છે. અમદાવાદ શહેરમાં જમાલપુર વિસ્તારમાં આવેલી ક્રાઇમ બ્રાન્ચની કચેરી, જેને ગાયકવાડ હવેલી તરીકે ઓળખવામાં આવે છે, ત્યાં એક ડૉક્ટર મહિલા આવે છે જેનું નામ છે વૈશાલી જોશી, જે મૂળ ખેડાની વતની છે અને અમદાવાદમાં પીજીમાં રહે છે અને એક ખાનગી હોસ્પિટલમાં પોતાની પ્રેક્ટિસ કરે છે. આ મહિલા છેલ્લા 4-5 દિવસથી ક્રાઇમ બ્રાન્ચ આવતી હતી. ક્રાઇમ બ્રાન્ચની અંદર ઇકોનોમિક્સ વિંગ છે, ત્યાં આગળ તે કોઈકને મળવા આવતી હતી અને નિરાશ થઈને તે પાછી ફરતી હતી. ઘટના એવી ઘટે છે, આ સ્ત્રી રોજ પ્રમાણે આવે છે, તે જેને મળવા આવી હતી તે મળવાનો ઇનકાર કરે છે. એટલે ગાયકવાડ હવેલીના વિશાળ દરવાજાની બાજુમાં ચબૂતરો છે, ચબૂતરા પાસે બાકડો છે, ત્યાં જઈને તે બેસે છે અને પોતાના જીવનનો અંત આણે છે. થોડોક સમય તો ત્યાંથી પસાર થતી પોલીસ એવું માને છે કે કોઈક સ્ત્રી બેઠી છે, પણ થોડી વાર પછી ખબર પડે છે કે તેનું ડોકું ઢળી ગયું છે એક તરફ, એટલે પોલીસ જઈને તપાસ કરે છે. આ સ્ત્રીની સ્થિતિ જોતા તરત એમ્બ્યુલન્સને બોલાવવામાં આવે છે. એમ્બ્યુલન્સનો પેરામેડિકલ સ્ટાફ તેને મૃત જાહેર કરે છે. આ મૃત જાહેર થયેલી સ્ત્રીનું નામ હતું ડૉક્ટર વૈશાલી જોશી. તેની પાસેથી એક સુસાઇડ not મળે છે, જે નોટમાં તે પોતાના જીવનનો, પોતાના પ્રેમનો એકરાર કરે છે. વૈશાલી જોશીની સુસાઇડ not પ્રમાણે તે અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચના તાબામાં આવતા ઇકોનોમિક સેલમાં ફરજ બજાવતા પોલીસ ઇન્સ્પેક્ટર BK ખાચરના પ્રેમમાં છેલ્લા 5 વર્ષથી હતી. ખબર નહીં પછી તેમના સંબંધોમાં ક્યાં કડવાશ આવી અને BK ખાચરે વૈશાલીને મળવાનું બંધ કર્યું. છેલ્લા 4-5 દિવસથી વૈશાલી ઇકોનોમિક સેલમાં આવતી હતી, પણ મુલાકાત શક્ય બનતી નહોતી, જેના કારણે વૈશાલી ડિપ્રેશનમાં જવા લાગી અને તેણે નક્કી કર્યું કે જો હવે મને મારો પ્રેમ ન મળતો હોય તો મારા જીવવાનો કોઈ અર્થ નથી. એટલે ક્રાઇમ બ્રાન્ચના કેમ્પસમાં જ બાકડા ઉપર બેસી તે પોતાના જીવનનો અંત આણે છે.
અને પોલીસને જે સુસાઇડ not મળી તેમાં આ સમગ્ર ઘટના વૈશાલી લખે છે કે તેમનો પ્રેમ અને તેમના સંબંધો છેલ્લા 5 વર્ષથી હતા. પણ સૌથી કરુણ અને નાજુક બાબત હૃદયને હચમચાવી દે તેવી એવી છે કે આ વૈશાલી પોલીસ ઇન્સ્પેક્ટર બીકે ખાચરના એટલા ગળાડૂબ પ્રેમમાં હતી કે તે લખે છે કે હવે હું જીવનનો અંત આણું છું, પણ મારા અંતિમ સંસ્કાર ઇન્સ્પેક્ટર બીકે ખાચરના હાથે થાય તેવી મારી ઈચ્છા છે. આ મારી ઈચ્છાને તમે પૂરી કરજો. આ મામલે હવેલી પોલીસે અકસ્માતે મોતનો ગુનો દાખલ કર્યો. પેનલ ડૉક્ટરો પાસે તેનું પોસ્ટમોર્ટમ કરાવ્યું. ખેડાથી તે વૈશાલીનો પરિવાર આવ્યો, તેમને મૃતદેહ સોંપ્યો છે. તેના અંતિમ સંસ્કાર પછી પરિવાર નક્કી કરશે કે તે આ મામલે ઇન્સ્પેક્ટર ખાચર સામે ફરિયાદ નોંધાવવા માગે છે કે નહીં. તો આ એક પ્રેમ કહાની છે જેનો કરુણ અંત આ પ્રકારે આવ્યો. હવે ઇન્સ્પેક્ટર બીકે ખાચરે કેમ વૈશાલીને મળવાનું બંધ કર્યું, શું થયું આખા પ્રકરણમાં, તેની હવેલી પોલીસ વિગતે તપાસ કરશે ત્યારે જ કેટલાક રહસ્યો ખુલશે. તો અત્યારે હું અહીંયા અટકું છું. આ સ્ટોરી વિશે તમારો અભિપ્રાય અમને કોમેન્ટ બોક્સમાં જરૂર લખો. અત્યારે મને અને મારા સાથી ફૈઝાન રંગરેજને રજા આપો. એક નવા વિષય સાથે તમારી પાસે હું પાછો આવીશ. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.